આ છે અમારી દુકાન લાપીનોસ પીઝા.
એ અમારી દુકાન લાપીનોસ પીઝા અને આ છે મારો નાનો ભાઈ.
કૃષ્ણ. ચાલો આજે આપણે આવીએ છીએ મેળામાં. સોરી હો, જુનાગઢના મેળામાં નહીં, આજે આપણે ઉપલેટામાં કોલકી રોડ ઉપર બાયપાસ છે, ત્યાં નવું ફરવાનું સ્થળ ડેવલપ થયું છે. ત્યાં અત્યારે મેળા જેવું જ હોય છે. અત્યારે તો શિયાળો છે એટલે પબ્લિક થોડુંક ઓછું છે, તમે આમ બધા જુઓ, પણ મેળા જેવું જ છે બધું. ટૂંકમાં બાળકોને બહુ મજા આવે એવું છે. અહીંયા ઘણી બધી દુકાનો છે ખાણીપીણીની, ત્યાં તમને બધું નાસ્તો ને બધું મળી રહેશે તમને, અને ખૂબ મજા આવે એવું સ્થળ છે અહીંયા. બધા જોશો કે અહીંયા જો આવી રાઈડ છે ગોળ ગોળ, બાળકોને મજા આવે, નાના બાળકો માટેની છે. પછી આ છે રેલગાડી, એમાં પણ નાના બાળકોને મજા આવશે. અને આ છે એરોપ્લેન વાળી રાઈડ, એમાં પણ નાના બાળકોને ખૂબ જ મજા આવે છે. અને અહીંયા આ બાજુ આ ટાઈપના હિંચકા છે, એ પણ નાના બાળકો માટે જ છે. તમે જોવો છો આ રેલગાડી છે, આમાં નાના બાળકોને ખૂબ મજા આવશે, કારણ કે એની પેટર્ન જ એ ટાઈપની છે કે બાળકોને બેસીને બહુ જ આનંદ આવે. તમે બધા જોવો છો અહીંયા લસરપટ્ટી છે, હિંચકા છે, મોટી લસરપટ્ટી છે, અને બાળકો જો આનંદ લઈ રહ્યા છે અત્યારે. અહીંયા ઘણો બધો મોટી જગ્યા છે અહીંયા, અને ફરવા માટેનું સારું એવું સ્થળ છે. અત્યારે ઉનાળામાં તો અહીંયા બહુ જ માણસો હશે, કારણ કે વધારે વધારે ઉનાળામાં ગરમી હોય એટલે બધા ફરવા નીકળી જાય છે, અને અહીંયા મેળો ભરાણો હોય ને એવું લાગે છે. તો કુશભાઈ ખાઈ રહ્યા છે લસરપટ્ટી. કેશવભાઈ હિંચકા ખાય છે જોર જોરથી, હજી થાક્યા નથી, હજી થાક્યા નથી અને હિંચકા ખાવામાં મશગુલ છે. તમે બધા જોવો છો રાત્રિના અગિયાર વાગ્યા છે અને તમે જોવો છો અહીંયા કેટલું પબ્લિક છે હજી. કેશવ, હિંચકા ખાવાની મજા આવે છે? કેવી મજા આવે? કેટલા ખાધા તે હિંચકા? પેલી વાર બેઠો ને? અહીંયા અહીંયા કેટલી વાર આવ્યો તું?
અહીંયા બીજી વાર બહુ
એમ નહીં, ગામઠીએ કેટલી વાર આવ્યો તું? ઘણી વાર આવ્યો ને? કુશ ને કેશવ બે હિંચકા ખાઈ રહ્યા છે. કેશવ, મજા આવે? અહીંયા આ રીતે રોડ પર બેસવાની વ્યવસ્થા છે, પારી બનાવેલી છે, એની ઉપર તમે બેસી અને આનંદ લઈ શકો છો. અને અહીંયા પાછળ જ રોડ છે, ઉપલેટા બાયપાસ. કેશવ, હિંચકવાનું ચાલુ કર. કેશવ, ખુશ ધીરે ધીરે ખુશભાઈ ખાઈ રહ્યા છે અહીં હિંચકા અને બીજા બધા બાળકો પણ આનંદ લઈ રહ્યા છે. અને આ બાયપાસની એક્ઝેક્ટ સામે જ છે, એટલે ઉપલેટાથી બહાર નીકળીએ એટલે પરબારું અહીંયા આ સ્થળ આવેલું છે, એટલે ફરવાનું પણ નજીક થઈ જાય છે. જો આવી રીતના જ છે સામે લસરપટ્ટી અને હિંચકા અને બધું અહીંયા જ છે. અને સામે તમે બધા જોશો આ બાજુ દુકાનો છે બધી, સામેની બાજુ લાપીનોઝ પીઝા છે, ગામઠી છે, એવી અલગ અલગ ઘણી બધી આઈસ્ક્રીમની, પાનબીડીની, નાસ્તાની બધી દુકાનો અહીંયા છે. આ સ્થળને અમે એક બીજા નામથી પણ ઓળખીએ છીએ, ગામઠી. અમે ઘરેથી નીકળીએ એટલે બાળકોને એમ જ કહીએ કે હાલો આપણે ગામઠીએ જવું છે. એ કેવી રીતે? તો કે અહીંયા એક ગામઠી નામની દુકાન છે, એ એ મારા ભાઈની જ છે દુકાન, અને તે ક્યાં છે ત્યાં શું શું મળે ને એ પણ તમને બતાવશું. અહીંયા એક પણ દુકાન નહોતી ત્યારે પહેલાં વહેલી દુકાન ગામઠી હતી, એટલે આ સ્થળને વધારે પડતા લગભગ બધા એમ જ ઓળખતા હશે કે ગામઠીએ જવું છે, કારણ કે એની છાપ રહી ગઈ છે. હવે દુકાન અહીંયા છે અને ત્યાં તમને શું શું મળે હમણાં તમને બતાવીએ. અમારી દુકાન લાપીનોઝ પીઝા.
એ અમારી દુકાન લાપીનોસ પીઝા અને આ છે મારો નાનો ભાઈ સોહિલ. અને ચાલો દુકાનનો વ્યૂ તમને બતાવું. આ છે અમારી દુકાનનો વ્યૂ. કાલે બુધવાર છે એટલે વન બાય વનની સ્કીમ હોય, એટલે આજે રવિવાર, ઓલા ભાઈ કેમ રવિવાર ઓફ હોય એ રીતનું હોય, એક દિવસનો વેટ કરવા, નકર રેગ્યુલર નોર્મલી હોય. અને આ છે આપણે એકદમ ઉપલેટા કોલકી બાયપાસ, કોલકી બાયપાસ છે ને ત્યાંનો વ્યૂ છે, આ ત્યાં જ છે. તો ચાલો બાળકો માટે આવી ગયા સરસ મજાના ખવડાવી દઈ. આ છે બ્રાઉની, નાના બાળકો માટેની સ્પેશિયલ આઈટમ. વેટિંગ એરિયા અંદર હતા અને પછી કસ્ટમર આવ્યા એટલે બહાર હતા અને અમે પછી નીકળ્યા, પછી કસ્ટમર ગયા. લાપીનોસ કોલ કરી અને ઇન્ક્વાયરી આપણે કરી શકીએ. તો ગામઠી પણ અહીં નજીક જ છે.
આમાં શું લખ્યું?
કેમાં?
આઉટસાઇડ.